અમદાવાદમાં અધ્યયન. ભાદરણ અને ખંભાત બાદ શાસ્ત્રીજી મહારાજે હવે સ્વામીશ્રીના સંસ્કૃત અભ્યાસ માટે અમદાવાદ પર પસંદગી ઉતારી હતી. અહીં ગિરિજાશંકર શાસ્ત્રી પાસે માગસર સુદ પાંચમના દિવસથી અધ્યયનનો આરંભ થયો. અધ્યાપકે પ્રથમ પાઠ લીધો ત્યારે તો શાસ્ત્રીજી મહારાજ પણ ત્યાં બિરાજેલા. ગિરિજાશંકરની ભણાવવાની પદ્ધતિથી તેઓ ખૂબ રાજી થયેલા અને આશીર્વાદ આપતા કહેલું કે રંગાચાર્યની રીત મુજબ છે. આમ આવા પંડિતના સાનિધ્યમાં સ્વામીશ્રીના અભ્યાસનો દોર પુનઃ આગળ ચાલ્યો. તે વખતે તેઓની સાથે સહાધ્યાયીઓમાં પુરુષોત્તમાનંદ બ્રહ્મચારી અને અક્ષરજીવનદાસ હતા. જો કે અક્ષરજીવનદાસને વિશેષ અનુકૂળતા ન આવવાથી તેઓ શાસ્ત્રીજી મહારાજ સાથે વિચરણમાં જોડાઈ ગયેલા અને સ્વામીશ્રી તથા બ્રહ્મચારી એમ બે જ અભ્યાસ માટે રોકાયેલા. હરિવલ્લભદાસને ભણનારાની સરભરા માટે શાસ્ત્રીજી મહારાજ મૂકતા ગયેલા. સાથે બબુભાઈ અને અન્ય હરિભક્તો પણ ધ્યાન રાખતા. આંબલીવાળી પોળમાં રહેતા જીવીબાઈ નામના મુમુક્ષુ પણ સ્વામીશ્રી માટે ઘણીવાર સીધું મોકલતા. ગિરિજાશંકર સંસ્કૃત વ્યાકરણના લઘુ સિદ્ધાંત કૌમુદી ગ્રંથનો અભ્યાસ સ્વામીશ્રીને કરાવતા. તેઓ ખૂબ ધીરજવાળા. વિદ્યાર્થી 10 વખત પૂછે તો 10 વખત જવાબ આપે, લેશ પણ આકળા ઉતાવળા ન થાય.
સ્વામીશ્રી સાથે ભણતા બ્રહ્મચારી થોડા આળસુ, પણ તેને કલાક ભણાવે. બ્રહ્મચારીને જરાય ખબર ન પડે એટલે તે સ્વામીશ્રીને પૂછે. પછી સ્વામીશ્રી તેઓને ફરી અડધો એક કલાક મથામણ કરીને સઘળી સમજ પાડે, પરંતુ તે કશું તૈયાર ન કરે, ગોખે નહીં. છતાં તેની આ આળસના ચેપથી અભડાયા વિના સ્વામીશ્રી તો ખંતથી અભ્યાસ કરતા. અભ્યાસની સાથે સાથે તેઓ ભક્તિ ભજનમાં પણ રત રહેતા. દરેક એકાદશીએ કાળુપુરમાં આવેલા શ્રીજી સ્થાપિત સ્વામિનારાયણ મંદિરે ચાલીને દર્શન કરવા જતા. આ અભ્યાસકાળ દરમિયાન અઠવાડિયે 2-3 વાર સ્વામીશ્રી સાબરમતીના કિનારે પણ જતા. અહીં નદીમાં સ્નાન કરીને રેતીમાં બેસતા. તે વખતે એક લક્કડીયો પુલ જ હતો, ગાંધી પુલ બંધાતો હતો. સને 1943 ગઢડાની પ્રસાદી. અભ્યાસની સાથે સાથે સ્વામીશ્રીના વિચરણનો દોર પણ ચાલતો રહેતો. તેમાં એકવાર તેઓ શાસ્ત્રીજી મહારાજની સાથે બાબરા ગામે પધારેલા. અહીં વનમાળીભાઈ દ્વારા સંવત 1999ની પોષવદ પાંચમથી પારાયણ શરૂ થતી હતી. તેમાં સ્વામીશ્રીએ પણ કથારસની અદ્ભુત જમાવટ કરેલી. ત્યારબાદ કરિયાણામાં દર્શન કરીને શાસ્ત્રીજી મહારાજ સાથે ગઢડા પધારેલા. અહીં શાસ્ત્રીજી મહારાજે સંતોને ગોપીનાથજીના મંદિરે દર્શને જવાની આજ્ઞા કરી, પણ સૂચના આપી કે કાંઈ થાય તો બોલતા નહીં. આ શીખ ગાંઠે બાંધી સ્વામીશ્રી, વિષ્ણુ સ્વામી, બાલકૃષ્ણદાસ, હરિવલ્લભદાસ વગેરે દર્શન માટે નીકળ્યા. પરંતુ સંધ્યા આરતીના સમયે જેવા તેઓ દરવાજામાં પ્રવેશ્યા કે ત્યાં જ યોગીજી મહારાજે જેને આર્થિક સહાય કરાવીને ભણાવેલ તે ગોવિંદ વલ્લભ નામના સાધુએ 25એક છોકરાઓ અને યુવાન સાધુઓને સાથે રાખીને ખળભળાટ મચાવ્યો કે બંડિયાઓ, અહીં શું દાટ્યું છે? વરસાદ પહેલાંની ગાજવીજ જેવો આ ઉહાપો હતો. પરંતુ સ્વામીશ્રી વગેરે સંતો તો મૌન જ સેવી સીધા ઠાકોરજીના દર્શને પધાર્યા. અહીં પણ અપમાન તિરસ્કારના વાદળો તો ગગડતા જ રહ્યા.
દર્શનમાં લીન આ સંતોને કેટલાકે ધક્કે ચડાવ્યા. મંદિરની રૂપચોકીમાં પણ ભણનારા સાધુઓ એકત્રિત થઈ આ સંત મંડળ સામે હુંકારા તુકારા કરવા લાગ્યા. છતાંય આ સંતો ધીરજ ધારી રહ્યા. પણ જ્યારે તેઓ મંદિરની પ્રદક્ષિણા ફરીને પરમહંસોના નિવાસ સ્થળે કરેલી પ્રાસાદિક છત્રી બાજુના પગથિયેથી નીચે ઉતરવા જતા હતા, ત્યાં જ ક્યારનો એ મંડરાઈ રહેલો મુસીબતોનો મેઘ તૂટી પડ્યો. સંતોની ધીરજને લાચારી સમજીને એક સાધુએ સ્વામીશ્રીનો હાથ ઝાલ્યો અને તેઓને પ્રદક્ષિણાના થાંભલે 2-3 વાર અફળાવ્યા. તેઓએ પહેરેલી પાક પણ ફંગોળી દીધી. અન્ય સંતોને પણ મારપીટ કરવામાં આવી. છતાં સ્વામીશ્રી સહિત કોઈએ શબ્દ કે શરીર કશાથી કોઈ જ પ્રતિકાર કર્યો નહીં. સૌ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરતા રહ્યા. પ્રહાર કરનારનું પણ હિત ચિંતવતા રહ્યા. તે વખતે શ્રીજીના પરમહંસો જેવી જ સાધુતા સ્વામીશ્રીમાં જોઈને આ મંદિરનું હૈયું ફરી એકવાર ગદગદિત થઈ ગયું. પરંતુ સ્વામીશ્રી અને સંતોને થઈ રહેલી આ મારપીટનું દ્રશ્ય દૂર પ્રાસાદિક છત્રીએ બેઠેલા તાજપુરના ધરમસિંહભાઈ જોઈ ગયા. એટલે તેઓ ત્યાંથી જ રાડ પાડતા ઉઠ્યા કે તમે સાધુ છો કે કોણ છો? સાધુઓને મારો છો? એમ કહી ઉપર આવ્યા. તેઓ આવતા જ દ્વેષીઓ આઘા પાછા થઈ ગયા. સ્વામીશ્રી અને સૌ સંતોએ પોતપોતાની પાગ શોધી કસાય ચણભણાટ વિના શાંતિપૂર્વક વિદાય લીધી. સૌ જ્યારે ઉતારે પાછા આવ્યા ત્યારે શાસ્ત્રીજી મહારાજે મરક મરક હસતા પૂછ્યું, સન્માન થઈ ગયું? ત્યારે સ્વામીશ્રીએ જણાવ્યું, આપ આવું જાણતા હતા તો ત્યાં જવાની ના પાડવી હતી ને? ત્યારે શાસ્ત્રીજી મહારાજ બોલ્યા, તમને અનુભવ થાય ને કે અમે આ રીતે માર ખાધેલા છે. આ તમારું છેલ્લું અપમાન. હવે કોઈ આ રીતે અપમાન કરશે નહીં. ચોરનો પરચો. આ વર્ષે ફાગણ સુદ બારસના રોજ સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજ સાથે નગાસર પધારેલા. શાસ્ત્રીજી મહારાજ અહીં 3 દિવસ રોકાયા. તે દરમિયાન હરિભક્તોએ ધર્માદો કર્યો. તેમાં આશરે હજારેક રૂપિયાની સેવા આવી.
આ વાતની જાણ પડખેના ગામ ચોર વડોદરામાં રહેતા કેટલાક ઠગ લોકોને થઈ. આ ચોર માણસો નજીકના ગામોમાં જઈ એકલ દોકલને લૂંટી આવે તેવા. ખેતરમાંથી કાલા કપાસ વીણી જાય, સાથી હળ હાંકતો હોય તો બળદ પણ છોડાવીને લઈ જાય. તેઓને ખબર મળી ગઈ કે આટલી રકમ એકત્રિત થઈ છે, તેથી તે સૌએ આ રકમ પડાવી લેવાનો પેંતરો વિચારી લીધો. ફાગણ સુદ પૂનમના દિવસે સવારે વિરમગામથી 5 વાગે ઉપડતી ટ્રેનમાં જવાનો વિચાર શાસ્ત્રીજી મહારાજને હતો. તેથી સૌ વહેલા પરવારીને રેલવે સ્ટેશને જવા નીકળ્યા. એક ગાડામાં શાસ્ત્રીજી મહારાજ, સ્વામીશ્રી અને અમદાવાદના વિનાયકરાવ ત્રિવેદી બેઠા. બીજા એકામાં બાલકૃષ્ણ સ્વામી, અન્ય સંતો અને વળાવવા આવેલ નગાસરના હરિભક્તો ગોઠવાયા. ચતુરભાઈ તથા રાવજીભાઈ ખભે બંદૂક નાખીને આગળ ઘોડા પર જતા હતા. આ રીતે 5-6 માઇલ આગળ ગયા ત્યાં એક ઝાડ આવ્યું. તેની નીચે પેલા ચોર લોકો બેઠેલા. પાછલી રાતના ચંદ્રમાના અજવાળે બંદૂકધારી ચતુરભાઈએ તેઓને જોયા, પણ કોક મજૂરિયા ધારી લીધા, તેથી તેઓ તો આગળ વધી ગયા. ચોર લોકોએ નોંધી લીધું કે બંદૂકવાળો ચોકિયાત ચાલ્યો ગયો છે, એટલે પાછળ સંતોના ગાડા જ્યાં આવ્યા ત્યાં જ પેલા ચોર ઊભા થયા. તેઓ પાસે લાકડાના અણીદાર ધોકા હતા. તે બળદ કે માણસ જેને વાગે તેને પાડી દે. તેમાંથી એક ધોકો એકો ચલાવનારને તાકીને ફેંક્યો, પણ તે ધોકો ચાલકની આગળથી સમ કરતો નીકળી ગયો. એકાવાળાને આ કારસ્તાનની ખબર પડી ગઈ કે ચોર આવ્યા છે, તેથી તેણે તો એકો ભગાવ્યો. તે જોઈ ચોર લોકોએ બીજા ધોકાનો ઘા કર્યો. તે શાસ્ત્રીજી મહારાજ બેઠા હતા તે તરફના પૈડામાં વાગીને પાછો પડ્યો. આ ઘા પણ નિષ્ફળ જતા ચોર વધુ ભૂરાયા થયા ને ત્રીજો ધોકો ફેંક્યો. તે સ્વામીશ્રી અને વિનાયકરાવની વચ્ચેથી પસાર થઈ ગયો. ઉપરા છાપરી આમ ધોકા આવતા હરિભક્તોએ ચોર ચોર બૂમાબૂમ કરી મૂકી. ગાડાવાળાઓએ બળદના પૂંછડા આંબળ્યા અને ગાડા દોડાવ્યા. ચોર લોકો સંતોના ગાડા પાછળ દોડ્યા, પણ લાગ્યું કે કોઈ હાથમાં નહીં આવે, એટલે બંદૂકોના ભડાકા કર્યા. તેના લોખંડના છરા બાલકૃષ્ણ સ્વામીના ઢીચણમાં વાગ્યા અને કેટલાક હરિભક્તોને પણ જુદે જુદે અંગે વાગ્યા, પરંતુ જીવલેણ કશું થયું નહીં. આમ દોઢેક માઇલ સુધી નાસ ભાગ મચી રહી. અંતે ચતુરભાઈએ પાછા વળીને બંદૂકમાંથી ભડાકા કરતા અને બીજું ગામ આવતા ચોર પલાયન થઈ ગયા. તેથી હાશ થતા સૌએ શાસ્ત્રીજી મહારાજને કહ્યું.
આવું જોખમ લઈને આપણે વહેલા નીકળવું ન જોઈએ. ત્યારે શાસ્ત્રીજી મહારાજ કહે, કાંઈ વાંધો નહીં, આપણે ભગવાનની સેવા થાય છે. અને કેટલાક કહે છે ને કે લૂંટાયા પણ ચોર તો દેખ્યા, પણ આપણે તો લૂંટાયા નહીં ને ચોર દેખવાના મળ્યા, એમ ગમ્મત કરી. તે વખતે વિનાયકરાવ સાહેબે પણ રમૂજ કરી. શાસ્ત્રીજી મહારાજ પાસે સમાગમનું એ સુખ આવે અને ચોરનું એ સુખ આવે. આમ મુશ્કેલીઓમાં પણ મજા માણતા શાસ્ત્રીજી મહારાજ સાથે સ્વામીશ્રીનું વિચરણ ચાલતું. અહીં કોઈ દાડો ઓટખોટની વાત જ નહોતી. જે થાય તે સઘળું જમા ખાતે જ નોંધાતું જ હતું. ગોદાવરીના ઘાટે જ્ઞાન ગંગા. આ વર્ષે શાસ્ત્રીજી મહારાજ નાસિક પધારેલા. અહીં રામજી કેશવજી શેઠે પારાયણ યોજેલું. વૈશાખ વદ પાંચમથી શરૂ થયેલી આ પારાયણમાં સ્વામીશ્રી સવારે સત્સંગી જીવનની કથા વાંચતા. તેમાં પોતાના મંજુલ સ્વરથી એક એક શ્લોકના મુદ્દાના શબ્દો પર વિવરણ કરતા જાય, શ્રીજી મહારાજનું રહસ્ય સમજાવતા જાય અને છતાં પુનરાવર્તનનો દોષ ન આવવા દે, તેમજ લંબાણ પણ ન થાય. તેઓની આવી શૈલીથી જાણે શાસ્ત્રીજી મહારાજ જ કથા કરતા હોય તેવું સૌને લાગતું. સ્વામીશ્રીની નાની ઉંમર છતાં આ ગ્રંથના જ્ઞાનભાગનું સરળ વિવરણ સાંભળી અનુભવી યજમાન શેઠ અત્યંત રાજી થતા અને કહેતા, આવી રીતે સંતોને જો કેળવ્યા હોય તો સંપ્રદાયનું ઓજસ બહાર આવે. અહીં નવરાશના સમયે શાસ્ત્રીજી મહારાજ પાસે બેસી સ્વામીશ્રી કથાભાગના અધ્યાયનો પાઠ કરતા ત્યારે ગુરુ શિષ્યના એ દિવ્ય યુગલ સ્વરૂપનું દર્શન કરીને સૌ કૃતાર્થ થઈ જતા. આ પારાયણ દરમિયાન સ્વામીશ્રીએ શ્રોતાઓની સાથે ગોદાવરીને પણ પાવન કરેલી. આ પારાયણની પૂર્ણાહુતિ કરીને વૈશાખ વદ ચૌદસના રોજ સૌ ટ્રેન દ્વારા મુંબઈ પરત ફરી રહેલા. તે વખતે દાડમાવાળા નારાયણજી મહારાજ, અમદાવાદના જગજીવન વગેરે સ્વામીશ્રી સાથે હતા. તે મુસાફરીમાં રસ્તે બોગદું આવ્યું, તેમાં વચ્ચોવચ્ચ ટ્રેન ઊભી રહી ગઈ. તેથી ચારે બાજુ અંધારું ઘોર થઈ ગયું. તે જોઈ ગભરાટ અનુભવતા નારાયણજી મહારાજ બોલ્યા, આટલા મોટા ડુંગરાનો ભાર ઉપર ને મારી ગાડી વચ્ચે ઊભી રહી ગઈ, આ ડુંગરો પડે તો?
મહારાજ, એવું તો બને નહીં, પણ બનવા કાળ હોય તો કોઈક દાડો બને પણ ખરું. જગજીવને આમ મમરો મૂક્યો ત્યારે નારાયણજી મહારાજ કહે, પણ એ કોક દાડો આજે જ હોય તો? તેઓના આ ધાસ્તીભર્યા શબ્દો સાંભળી શાસ્ત્રીજી મહારાજ તથા સ્વામીશ્રી સહિત સૌ હસી પડ્યા. આમ રમૂજ કરતા સૌ મુંબઈ આવી પહોંચ્યા. અદમ્ય અને અગમ્ય ઉત્સાહ. મુંબઈથી અમદાવાદ વગેરે શહેરોમાં પારાયણનો લાભ આપતા આપતા શાસ્ત્રીજી મહારાજ સંવત 1999ના શ્રાવણ માસમાં સુરત મુકામે પારાયણ નિમિત્તે પધારેલા. અહીં વદ છઠના રોજ ભાટિયાની વાડીમાં કથાનો મંગલ પ્રારંભ તેઓએ કર્યો. પણ સત્સંગી જીવનના મહાત્મ્યના અધ્યાયો વાંચ્યા બાદ સ્વામીશ્રીને કથા કરવાનો હવાલો સોંપી દીધો. સ્વામીશ્રીએ પોતાના કર્ણપ્રિય કંઠથી સત્સંગી જીવનના બીજા પ્રકરણની કથાનો આરંભ કર્યો. ત્યારે શાસ્ત્રીજી મહારાજે પોતાના કંઠમાં પહેરાવાયેલા તમામ હાર સ્વામીશ્રીના કંઠમાં આરોપી દીધા અને મસ્તકે હાથ મૂકી અપૂર્વ રાજીપો બતાવ્યો. સ્વામીશ્રીની સરળ મધુર શૈલીમાં વહેતા કથારસનું પાન કરીને શાસ્ત્રીજી મહારાજ પરમ તૃપ્તિ અનુભવતા હોય તેમ મંદ મંદ હસતા હતા. અહીં એકવાર જ્યારે પારાયણની વ્યાસપીઠ પર બેઠેલા શાસ્ત્રીજી મહારાજનો ફોટો પાડવાનો હતો, ત્યારે પણ તેઓ સ્વામીશ્રીને પોતાની બાજુમાં બેસાડવા માટે બોલાવવા લાગેલા. તે વખતે સ્વામીશ્રીએ તેઓને કહેલું, પણ જગ્યા ક્યાં છે, માટે આપ એકલા બેસો. છતાં શાસ્ત્રીજી મહારાજે કંઈ જ સાંભળ્યું નહીં અને નિર્ગુણદાસ સ્વામી, વિદ્વાન ગૃહસ્થ નારાયણજી મહારાજ, શ્રીજી સ્વરૂપદાસ વગેરે ઘણા ધુરંધર વક્તાઓ હાજર હતા તોય વ્યાસપીઠ પર પડતી સંકડાશને અવગણીને સ્વામીશ્રીને પાસે બેસાડીને ફોટો પડાવેલો. આવી તો કંઈક પારાયણોની પરંપરા હતી કે જેમાં શાસ્ત્રીજી મહારાજ સ્વામીશ્રીને સદૈવ આગળ કરતા. પક્ષપાતની કક્ષાના આ પ્રેમનો ખુલાસો કરતા શાસ્ત્રીજી મહારાજે જ સ્વામીશ્રીને લખેલું કે તમને ભેગા રહેવાનું રાખવાનું મને તાન, તો નવી નવી કેટલી જાણવા જેવી વાતો ને સત્સંગમાં તમારી પ્રસિદ્ધિ થાય કે આ સ્વામી મુખ્યવટ શીખ્યા છે, ભવિષ્યમાં સ્વામીનું નામ અચળ રાખે તેવા છે.
તેઓ સૌને આપનો ભાર પડે. આમ સ્વામીશ્રીનું નામ આગળ આવે તેનો એક અદમ્ય અગમ્ય ઉત્સાહ શાસ્ત્રીજી મહારાજને રહેતો. આવી રીતે કથા કિલ્લોલ કરતા પારાયણના 7 દિવસ તો પલકારામાં પૂરા થઈ ગયા. છેલ્લે દિવસે ભવ્ય નગરયાત્રા નીકળી. સૌએ તાપી સ્નાન પણ કર્યું. સમત્વના સીમાચિહ્નો. પારાયણોના આવા અવિરત દોરમાં એકવાર શાસ્ત્રીજી મહારાજ કઠલાલ પધારેલા. અહીં ઉતારામાં શાસ્ત્રીજી મહારાજ માટે પલંગ હતો, તેથી તેઓ તેની પર પોઢતા અને સ્વામીશ્રીને શણિયા એટલે કે કોથળા ઉપર સૂવાનું થતું. છતાં વ્યાસપીઠ પર બેસીને પારાયણો ગજાવનારા સ્વામીશ્રીને કોથળા પર શયન કરવામાં લેશ નાનપ લાગી નહોતી. તે વખતે સૌને ગીતાના સમત્વયોગની સીમા તેઓમાં જણાતી. આવું જ સમત્વનું સીમાચિહ્ન રોપાયેલું વિરોજામાં. અહીં પણ શાસ્ત્રીજી મહારાજ માટે એક ઓરડો હતો, તેમાં તેઓ સૂઈ ગયેલા અને સ્વામીશ્રી સહિત બાકીના સંતો આખી રાત નજીકની શાળામાં પરાળ એટલે કે અનાજનું પોચું ઘાસ નાખીને સૂતેલા. શાસ્ત્રીજી મહારાજ સાથેના વિચરણમાં એકવાર સ્વામીશ્રી માતર, રઢુ વગેરે ગામો તરફ વિચરતા હતા. વિચરણમાં વચ્ચે સરવણી નદી આવી. તેમાં પાણીની આવક ઘણી થઈ ગયેલી, તેથી સીધે સીધું ચાલીને પાર ઉતરાય એમ નહોતું. તેથી તરણોપાય એ શોધવામાં આવેલો કે એક મજબૂત બાવળીએ દોરડું મુસ્કેટાટ બાંધી દેવું અને સામે છેડે બે ચાર જણા તે દોરડું પકડી રાખે. આ કસાયેલું દોરડું પકડીને તેના આધારે ચાલતા ચાલતા સામે પાર ઉતરી જવાનું. આ પ્રમાણે સ્વામીશ્રી અને ઈશ્વરભાઈ દાજીએ નદી પાર કરેલી. શાસ્ત્રીજી મહારાજને છાબડામાં બેસાડીને સામે પાર ઉતારેલા. આમ આવા અવનવા પ્રસંગોના તટપટ પર શાસ્ત્રીજી મહારાજ સાથે સ્વામીશ્રીની વિચરણ ગંગા વહેતી રહેતી. તેમાં પણ તેઓએ અધ્યયનની ધારાને સુકાવા દીધી નહોતી. આ અરસામાં લઘુ કૌમુદી અને રઘુવંશની કાશીથી લેવાતી પરીક્ષા આપવા માટે સ્વામીશ્રી અમદાવાદથી પેટલાદ ગયેલા. જોકે ગુરુની મરજી બહારનો સંકલ્પ પણ ન કરનાર સ્વામીશ્રીએ આ બાબતે શાસ્ત્રીજી મહારાજને અગાઉ પૂછાવેલું કે પેટલાદમાં પરીક્ષા આપવા જવું કે નહીં. તેમાં શાસ્ત્રીજી મહારાજની હા આવતા જ સ્વામીશ્રી ત્યાં પહોંચેલા. શાસ્ત્રીજી મહારાજે પેટલાદના અગ્રણી હરિભક્ત નારાયણદાસ શેઠને લખેલું કે સંતો આવે છે તો વ્યવસ્થા કરજો. તેથી તેઓના જ ઘેર સ્વામીશ્રી રોકાયેલા. આ પરીક્ષામાં તેઓ ઉચ્ચ ગુણાંક સાથે ઉત્તીર્ણ થયેલા. સ્વામીશ્રીને ઉત્સવ સમૈયા, વિચરણ વગેરેને લીધે એક ધારો અભ્યાસ થઈ શકતો નહોતો. વળી મંદિરોમાં સંતો પણ ઓછા, તેથી જુદી જુદી અનેક સેવાઓનો પણ ભાર રહેતો. છતાં શાસ્ત્રીજી મહારાજની રુચિ જોઈને તેઓએ મુશ્કેલીઓ વચ્ચે પણ વિદ્યાભ્યાસ કરેલો અને પરીક્ષા આપેલી.